હેલો દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. હું છું આપનો મિત્ર ચાવડા અને મારી આ યુટ્યુબ ચેનલ પર આપ દરેકનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે દરેક સકુશળ હશો, સ્વસ્થ હશો અને પરમેશ્વર દરેકને સ્વસ્થ રાખે એવી આશા રાખું છું અને ઈશ્વરને પ્રાર્થના કરું છું. મિત્રો, મારી ચોળીમાં આજે 22 દિવસ જેવું થયું ચોળીને વાવેતર કર્યાનું, તો મને થયું કે ચલો કિસાન મિત્રો સુધી હું થોડીક માહિતી શેર કરું. તો દરેક કિસાન મિત્રો તથા દરેક દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો અને મને સાથ સહકાર આપજો અને અંત સુધી, વિડીયોના અંત સુધી જોડાવા દરેકને વિનંતી. તો આવો મિત્રો, તમને હું ચોળી બતાવું. આ છે દર્શક મિત્રો મારી ચોળી, જે આજે 22 દિવસો થયા છે અને સારો એવો વિકાસ થયો છે. જુઓ, તમે જોઈ શકો છો. આમ તો શું કે મારે વચમાં વિડીયો બનાવો તો પણ વાતાવરણ કોઈ બરોબર હતું નહીં અને મેં કીધું આ વાતાવરણને કારણે વિડીયો જોરદાર બરોબર નહીં આવે, તો મને થયું કે આજે વાતાવરણ સારું છે તો ચલો આજે આપણે વિડીયો દર્શક મિત્રો સુધી પહોંચાડીએ, કિસાન મિત્રો સુધી પહોંચાડીએ. અને થોડીક માહિતી જે હતી એ શેર કરવાનું હતું 2 દિવસ પહેલાં, પણ મને બીજા કામમાં કંઈ મને ટાઈમ ના મળ્યો એટલે માહિતી તમારા સુધી પહોંચાડવામાં વંચિત રહ્યો, પણ આજે તમને ચોક્કસ પહોંચાડી દઉં માહિતી. જો કે મિત્રો, આપણે ચોળી છે ને એ તકરીબન 100 ને સોરી, આપણી જે આ ચોળી છે ને આ જે વેરાયટી છે મારી પિનલ 102 અને 80થી 90 દિવસ સુધી આનો પાક તૈયાર થઈ જાય છે. દર્શક મિત્રો, આ ચોળીનો જે પાક છે એ 80થી 90 દિવસ સુધી પાક તૈયાર થઈ જાય છે. અને આ ચોળી જે છે એને લીલા રંગની શીંગો બે છે, શીંગો કોમળ હોય છે તથા આકર્ષક બહુ હોય છે અને એના દાણા મધ્યમ કદના અને સફેદ આવે છે દાણા, એટલે લોકોને આકર્ષક બહુ રહે છે. દર્શક મિત્રો, કોઈ વ્યક્તિને પીળિયો રોગ હોય ને તો એની સામે એવું એમ કે પરફેક્ટ આ પ્રતિકારક છે ચોળી. જેને પીળિયો રોગ થયો હોય તો એને આ ચોળીનું આપણે સબ્જી બહુ અનુકૂળ વધારે રહે છે, એને રાહત ખૂબ રહેશે. એટલે ચોળીનો આગ્રહ લોકો વધારે. આમ તો શું કે ચોળી ખાવાથી જો આંખોનું તેજ પણ સારું રહે, આખા શરીરની બધી છે પ્રોટીનતા સારી જ હોય છે. પરંતુ અમુક રોગો જ એવા છે કે એને આપણે આ ચોળી વધારે ફાયદો કરતી હોય છે. છોડની ઊંચાઈ આની બને છે 35થી લગભગ 40 સેન્ટીમીટર. એટલે દરેક કિસાન મિત્રો ચોળી અત્યારે બહુ વાવે છે અને સારું એમને ઉત્પાદન પણ મળે છે. અને ખરેખર આનો વીણ જો કે અઠવાડિયામાં પણ વીણી શકાય, પણ 45થી વાયાના આપણે જે ધારો કે આનું જે આપણે વાવેતર કર્યું હોય, વાવેતર કર્યાના 45થી 50 દિવસે આપણે લીલી ફળી એટલે કે લીલી શીંગો એ આપણે વીણી શકીએ છીએ. દર્શક મિત્રો, આમ તો આપણે દેશી ભાષામાં આને આપણે દેશી ભાષામાં ફળી કહે, પણ એનું જે વૈજ્ઞાનિક નામ છે એ સિંગ છે. એની જે હાઇટ છે એ 12થી 15 સેન્ટીમીટર બને છે. એટલે દર્શક મિત્રો, આપણને આજે તમને કદાચ અમુક અમુક ખેડૂતોને જે નોલેજ જેને જોડે હતું એમને ખબર હશે કે આને શું કહેવાય, આની ફળી આપણે ફળીને વૈજ્ઞાનિક ભાષામાં શું કહેવાય, તો સિંગ કહેવાય. એટલે દર્શક મિત્રોને કીધું આપણે થોડીક માહિતી શેર કરીએ. દરેકનો ફરીથી હું મારી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. મારા વિડીયોના અંત સુધી જોડાઈ રહ્યા તે બદલ દરેકનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. દર્શક મિત્રો, આ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. હું આપનો મિત્ર ચાવડા તમારું ઋણ ક્યારે નહીં ભૂલી શકું. એક ખેડૂત પુત્રને મને વિશ્વાસ છે કે મારા ભારતની દરેક જનતા, ભાઈ બહેન અને મારા દોસ્તો તથા મારા સ્નેહી સંબંધીઓ ખેડૂત મિત્રને દરેક સપોર્ટ કરતા આવ્યા છે અને મને સપોર્ટ કરશો, મને ફોલો કરશો, મને સબસ્ક્રાઈબ કરશો એવો મને દિલથી વિશ્વાસ છે આપ દરેક પર. કેમ કે ભાઈ, જેમ આપણે જવાનને દરેક સપોર્ટ કરીએ છીએ, દેશના આપણા જવાનને દરેક સપોર્ટ કરીએ છીએ, એમ કિસાનને પણ દરેક સપોર્ટ આપણે કરવું જોઈએ. કેમ કે આ દેશ એ કિસાન માધ્યમથી ચાલતો દેશ છે. કારણ કે કિસાનને આ દેશ છે ને, આ દેશને મેન તો શું છે કે ભલે રાજકારણ ગમે તે હોય, પણ આ કિસાન મહેનત જ ના કરે, અન્ન ના પકવે તો દેશ કઈ રીતે ચાલે? એટલે મિત્રો, દર્શક મિત્રો, દરેક મારી વાત હું નથી કરતો, દરેક ખેડૂત પુત્ર કોઈ પણ હોય એને દિલથી સપોર્ટ કરવાનું ન ભૂલતા અને દરેક સાથ સહકાર આપજો. દરેકનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય જવાન, ફરીથી જય કિસાન, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.